Rajkot જિલ્લાના જેતપુર તાલુકાના ડેડરવા ગામે આજે વહેલી સવારે એક હડકાયા શ્વાને આતંક મચાવતા 12થી 15 જેટલા લોકોને બચકા ભરી ગંભીર રીતે ઘાયલ કર્યા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે જેતપુરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. જ્યારે હજુ સુધી શ્વાનને પકડવા ન આવતા સ્થાનિક તંત્રની કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોની માંગ છે કે વહીવટી તંત્ર આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક શ્વાનને પકડીને ગામ લોકોને આ ભયમાંથી મુક્ત કરાવે.
બનાવમાં જ સાહેબ એવું છે કે આજે વહેલી સવારે અમને જાણ છે ત્યાં સુધી કે કૂતરું બધાને કરડવા માંડ્યું, એટલે અમને એમ થયું કે ગામમાં ભયનો માહોલ બહુ થયો. 2 કલાક થયું અને 8થી 9 નાની મોટી દીકરી અને મોટી વ્યક્તિઓને ઈજા પણ કરી છે, કરડી ગયું છે. પણ 2 કલાક ગામમાં પણ ભયનો માહોલ રહ્યો. પણ હવે અમારી જાણ છે ત્યાં સુધી કૂતરું નીકળી ગયું છે, એટલે હવે કાંઈ ગામ લોકોને ચિંતા કરવાની જરૂર નથી અને અત્યારે માહોલ સારો છે.
અંદાજે કેટલા જણાને કૂતરું કરડ્યું છે?
મારી જાણ છે ત્યાં સુધી સાહેબ 8થી 9 જણાને તો મને ખબર છે કે કરડ્યું છે, પછી વધારે હોય તો મને જાણ નથી.
આખી ઘટના શું હતી, કેવી રીતે?
હવે કૂતરું તો ભડકાયું થયું હતું સવારમાં પોરમાં, એટલે સવારમાં અમારે કટરનો ડ્રાઈવર છે એ સૂતો હતો અને મોટા માથે કરડીને વહી ગયો. હજી 15થી 20 જણાને કરડી ગયું હે, હજી કૂતરું પકડાણું નથી.
લગભગ અંદાજે કેટલા, આ કયું ગામ તમારું અને કેવી રીતે ઘટના?
ડેડરવા ગામ છે મારું.
કોઈ પ્રશાસન દ્વારા કામગીરી કરવામાં આવી કાંઈ કે હજુ?
નહીં, હજી કૂતરાને હજી પકડાણું નથી, હજી એમનું રખડે જ છે.
અંદાજે કેટલા લોકોને ડોગ બાઇટ થઈ છે?
15થી 20.
मैं सुबह सो रहा था तकरीबन 5:15 6 बजे, तो कुत्ता आया जी, उसने मेरे को काट लिया जी।
और फिर बाद में कोई इंजर्ड हुआ है? दूसरे लोग कितने थे आपके साथ?
हाँ, वो मेरे ख्याल में 15-20 लोगों को इंजर्ड कर दिया जी। वो अंत का फैला रखा है इस कुत्ते ने, उसका कोई प्रबंध करना चाहिए।
अच्छा, वो प्रशासन ने कुछ किया कि नहीं अभी तक?
अभी तक तो मेरे ख्याल में कुछ किया नहीं जी।
आपका क्या कहना है कि जो कुत्ता ने आपको काट लिया, डॉग बाइट किया, तो आपका क्या कहना है, कैसा क्या होना चाहिए?
मेरे ख्याल में उसको पकड़ के कहीं तो छोड़ना चाहिए या उसका कोई ना कोई प्रबंध तो करना चाहिए।
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.